કષ્ટભંજન દેવ દાદાના ચરણથી સ્વામિનારાયણ ભગવાનના સ્મૃતિ સહિત તમામ હરિભક્તોને હરિપ્રકાશ દાસના વંદન સહિત જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, મારા જન્મદિવસ નિમિત્તે કેટલા સંતો અને હજારો હરિભક્તોએ ભગવાનને પ્રાર્થના કરી, શુભકામનાઓ પાઠવી અને કેટલાય ભક્તોએ તો હનુમાનજી મહારાજને બાધાઓ રાખી ચાલીને આવ્યા, કેટલાય ભક્તોએ ગાયોને ચારો નાખ્યો, કેટલાય ભક્તોએ વ્રત ઉપવાસ કર્યા. અમારા સ્વાસ્થ્ય માટે આપ સર્વેએ જે કાંઈ કર્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌને પણ હનુમાનજી મહારાજ ખૂબ સુખી રાખે, ખૂબ સ્વસ્થ રાખે, ખૂબ વ્યસ્ત રાખે, મસ્ત રાખે અને તમામ ભક્તોને જબરજસ્ત રાખે એવી સ્વામિનારાયણ ભગવાન, ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી, હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આપ સૌની શુભકામના બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય સ્વામિનારાયણ.